જય માતાજી મિત્રો. મિત્રો તમે જે Mahindra Thar જોઈ રહ્યા છો, આ Thar વેચવાની છે. Mahindra Thar બે હજાર એકવીસનું મોડલ, ફોર બાય ફોર auto વર્ઝનમાં જોવા મળશે. આ Thar વેચી દેવાની છે. કંપની રેકોર્ડ સાથે ગાડી વેચવાની છે. ફક્ત ચુમ્માલીસ હજાર કિલોમીટર ચલાવેલી Thar છે. તમે Thar ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ Thar વેચી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Thar ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે Thar ખરીદવાની ઈચ્છા હોય, આ Mahindra Thar ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે આ Thar ખરીદવાની હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે સુરત ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી ખરીદી શકો છો. ફોર બાય ફોર વર્ઝન જોવા મળશે. Black colour, company colour, engine powerful છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે કે ગાડીમાં કોઈ ફોલ્ટ પણ નથી. કાટ કે સડો ક્યાંય જોવા નહીં મળે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. વન ઓનર ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે આ Mahindra Thar ખરીદવાની હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વીડિયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને નંબર મળશે નેવું નવ્વાણું પંદરવાળા, તે આ ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ Mahindra Thar ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ચૌદ લાખ ને એકાવન હજાર રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ તમે આ Mahindra Thar લઈ શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે, કાંઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને ફોન કરી શકો છો અથવા તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તમારે રૂબરૂ જવાનું થાય તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. અને મિત્રો તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવી હોય, વીડિયો બનાવવો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો વોટ્સએપ પર મોકલી શકો છો. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.